D N T V, a leading local news channel of Vadodara.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ કાયમી કરવાની માંગ સાથે વીજળીક ભૂખ હડતાલ પર ઉતર્યા છે. કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના એકસો પચાસથી વધુ કર્મચારીઓને કાયમી કરવાના મુદ્દે સમિતિની બેઠક મળી હતી, જેમાં ચર્ચા વિચારણા બાદ સંઘને સંતોષ નહીં થતા ભૂખ હડતાલ પર ઉતરવાનું એલાન આપવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પ્રાંગણમાં તમામ કર્મચારીઓએ સૂત્રોચ્ચાર કર્યા હતા. સાથે જ આજ સુધીની તમામ વિગતો ભેગી કરી કોર્ટ અને લેબર કોર્ટ સમક્ષ ચાલેલી કાર્યવાહી, તેના ચુકાદા, વચગાળાના ચુકાદા વગેરેનો અભ્યાસ કરીને હાલની માંગણી તથા કોર્પોરેશનમાં આવનાર આર્થિક બોજની ગણતરી કરી એક અભિપ્રાય સાથે કમિટી સમક્ષ રજૂ કરવાની વિગતો તૈયાર કરીને આપી દેવામાં આવી છે. પાંચસો ને સિત્તેર કર્મચારીઓને કાયમી કરવાના છે, તેમાંથી હાલ એકસો પચાસ હાજર છે. સિત્તેરથી એંશી કર્મચારી મૃત્યુ પામ્યા છે અને બાકીના નિવૃત્ત થઈ ગયા છે. સાથે જ જ્યાં સુધી સમસ્યાનું નિરાકરણ ન આવે ત્યાં સુધી ભૂખ હડતાલ ચાલુ રાખશે તેમ જાણવા મળી રહ્યું છે. પાલિકા દ્વારા પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા વર્ગના કર્મચારી સંઘના પ્રમુખ નિલેશ રાજે આ બાબતે જણાવ્યું હતું કે
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પાંચસો ને સિત્તેર જેટલા ચોથા વર્ગના કર્મચારીઓને ત્રણ ત્રણ ઓગણીસો બાણુંના રોજ એક વર્ષનો પ્રોબેશન પીરિયડ આપવામાં આવ્યો હતો. એ પ્રોબેશન પીરિયડ દૂર નહીં થતાં ચોથા વર્ગ કર્મચારી સંઘ દ્વારા બે હજારની સાલમાં હાઈકોર્ટમાં ગયા હતા. બે હજાર બારમાં એવું કહ્યું કે તમે નીચલી કોર્ટમાં જાઓ, એટલે કે લેબર કોર્ટમાં જાઓ. એટલે લગભગ અમે બે હજાર તેરની સાલમાં નીચલી કોર્ટ એટલે લેબર કોર્ટમાં ગયા અને ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ લેબર કોર્ટમાં ડિસિઝન આવ્યું કે આ કર્મચારીને કાયમ કરો, એમને જે કાયમીના હક હોય એ આપો. પરંતુ લેબર કોર્ટનો ચુકાદો આવ્યા બાદ પણ કોર્પોરેશને અને શિક્ષણ સમિતિએ એ ચુકાદાનો અમલ નહીં કરતા ફરી અમારે હાઈકોર્ટમાં જવું પડ્યું. હાઈકોર્ટમાં હાલ કેસ પેન્ડિંગ છે અને ફાઇનલ હિયરિંગ પર છે, પરંતુ શિક્ષણ સમિતિના અને કોર્પોરેશનના વકીલો હાજર રહેતા નથી અને તારીખ પર તારીખ પડ્યા કરે છે. અને એને લઈને મારે ખાસ તો આજે હડતાલ કરવાનો સમય આવ્યો છે કે તમે જો એવું કહેતા હોય કે હાઈકોર્ટમાં તમારો કેસ ચાલે છે એટલે અહીંયા સમાધાન ના થાય, તો મારે તમારા માધ્યમથી એવું કહેવું છે કે આગલી જે કોર્ટમાં તારીખ હોય તો તમારા વકીલને હાજર રાખો, અમારા વકીલ પણ હાજર રહી અને આપણે ત્યાં લડી લઈએ. એક તો આજ મારો મેસેજ છે. બીજું, કોર્પોરેશન જ્યારે એમના કર્મચારીને સાતસો ને વીસ દિવસ થઈ જાય છે તો સામેથી માહિતી મંગાવીને કાયમી કરવામાં આવે છે અને અમે ચોથા વર્ગના કર્મચારીઓ સો ટકા ગ્રાન્ટના કોર્પોરેશનના કર્મચારી છે, ત્યારે અમારી સાથે એવો ભેદભાવ કેમ? બીજું, જ્યારે ત્રણ ત્રણ બાણુંમાં એક વર્ષનો પ્રોબેશન પીરિયડ આપવામાં આવેલો ત્યારે શિક્ષણ સમિતિએ તેની સામાન્ય સભામાં પાસ કરેલું, ત્યારબાદ કોર્પોરેશને તેની સામાન્ય સભામાં પાસ કર્યા બાદ એક વર્ષનો પ્રોબેશન પીરિયડ આપેલો, પરંતુ હવે એક વર્ષનો પ્રોબેશન પીરિયડ આપ્યા બાદ કશું રહેતું જ નથી, કાયમ જ કરી કરી દેવામાં આવે. પણ અમારી આ શિક્ષણ સમિતિએ જે તે ટાઈમે અમને કાયમ ના કર્યા અને આ કોર્ટના અમે ધક્કા ખાઈ રહ્યા છે. બાકી કંઈક બીજું કંઈક કોર્ટમાં જવાની જરૂર ના હોય, એકવાર ઠરાવ થઈ ગયો હોય, ઠરાવથી લીધા હોય તો એ કેસ પતી જ જતો હોય છે.
મેઇન મુદ્દો કોર્પોરેશનમાંથી કામ નહીં થતું.
મેઇન મુદ્દો એવો છે ને કે અમે શિક્ષણ સમિતિમાં આવીએ એટલે એવું કે કોર્પોરેશન મંજૂરી આપે તો અમે કાયમ કરીએ. અમે લોકો કોર્પોરેશનમાં જઈએ એટલે મારી પાસે સાત લેટર પડ્યા છે જે કોર્પોરેશને શિક્ષણ સમિતિને લખ્યા છે કે ભાઈ શિક્ષણ સમિતિ તમારી સ્વાયત્ત સંસ્થા છે અને તમે અમારી સાથે ડિસિઝન લો. એ ડિસિઝનના આધારે લગભગ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં જે લેબર કોર્ટનો ચુકાદો આવ્યો ને એના બાદ એના બાદ નવ છ બે હજાર વીસના રોજ શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં લેબર કોર્ટના ચુકાદાનો અમલ કરવો એવો સામાન્ય સભામાં ઠરાવ થયો. એ ઠરાવ કોર્પોરેશનમાં અત્યારે પેન્ડિંગ છે. તો અમારું કહેવું એવું છે કે જો શિક્ષણ સમિતિ સ્વાયત્ત સંસ્થા હોય, એણે એની સામાન્ય સભામાં લેબર કોર્ટના ચુકાદાએ અમલ કરવાનું એવું કહી દીધું હોય તો કોર્પોરેશનના અમારી એ માંગણી છે કે ભાઈ એ જે ઠરાવ મુલતવી પડ્યો છે એ ફરી સામાન્ય સભામાં લાવી અને તમે એ મંજૂર કરો. અને એના લીધે આવતીકાલે કોર્પોરેશનમાં સામાન્ય સભા છે એટલે આ પાંચસો ને સિત્તેર કર્મચારી ત્યાં આગળ ત્રણ વાગે જશે. દરેક કોર્પોરેટર, મેયર, ડેપ્યુટી મેયર, કમિશનરને અમે લોકો એક કાગળ આપવાના છે કે શિક્ષણ સમિતિમાં જે સામાન્ય સભામાં ઠરાવ થયો એ ફરી સામાન્ય સભામાં લાવીને મંજૂર કરો. આ અમારી કાલે માંગણી રહેશે.
શું છે હાલના ચેરમેન છે હાલમાં નિશિતભાઈ, શું એમના તરફથી
હાલના ચેરમેન અને હાલના શાસનાધિકારીનું એ એમને એવું એવું કહેવું છે કે ભાઈ આ લોકોનો કોર્ટમાં કેસ ચાલે છે એટલે અમે કેવી રીતે, તો અમે લોકો એક સમાધાનની પ્રક્રિયાના ભાગરૂપે સમાધાનની પ્રક્રિયાના ભાગરૂપે એક માનવતાની દ્રષ્ટિએ અમે લોકો જો અમને કાયમ કરવામાં આવે, ત્રણે ત્રણ વકીલ બેસીને કોઈ ડિસિઝન લેવામાં આવે તો લગભગ સો કરોડની આસપાસ અમે એરિયર્સ જતું કરવા માગીએ છીએ. ફક્ત અમે ચાલુ મહિનાથી પેન્શન આપો અને ચાલુ મહિનાથી પગાર આપો, તેમ પણ આ લોકોની ઊંઘ ઉડતી નથી.
શું કે છે હાલના
હાલના સાંસદશ્રીએ તો આટલે સુધી ગોઠવ્યું કહેવાય, કારણ કે જ્યારથી સાંસદશ્રી અને અહીંયા અમારા સભ્ય હતા અને ઉપાધ્યક્ષ હતા ત્યારથી અમારા ચોથા વર્ગના કર્મચારીની એમની લાગણી રહેલી છે અને એ દરેક હડતાલ હોય, કોઈ પણ હોય તો અમારી સાથે જ ઊભા છે. અત્યારે જે કમિટી બની છે એ કમિટી બી પણ એમના માર્ગદર્શન હેઠળ જ બની છે. એમણે મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાથે મિટિંગ કરી અને એક કમિટી બનાવી અને એ કમિટીની મિટિંગ હમણાં અમારા આવેદનપત્ર આપ્યા બાદ તેર તારીખે એ કમિટીની પહેલી બેઠક મળી અને એ બેઠકમાં એવો નિર્ણય લેવામાં આવ્યો કે ભાઈ આ શું કહેવાય કે કર્મચારીના વકીલ, શિક્ષણ સમિતિના વકીલ ને કોર્પોરેશનના વકીલ ત્રણ જણા બેસે અને કોઈ સમાધાનની ફોર્મ્યુલા કરે. પણ મેં કહ્યું કે આ બધી ફોર્મ્યુલા છે એ બધું સમય જાય એવું છે. અમે લોકો જે અમારી અચોક્કસ મુદ્દતની હડતાલ છે એ સોળ તારીખથી ચાલુ રહેશે અને તમારે જે કંઈ સમાધાન કરવું હોય, જે કંઈ કંઈ કરવું હોય એ અમારી ચાલુ હડતાલમાં જ કરો અને જે દિવસે ફાઇનલ અમારને એવું લાગશે કે અમને ઓર્ડર મળ્યો કે અમને એવું લાગશે કે આ એક સારા રસ્તા પર સમાધાન જઈ રહ્યું છે, કોર્ટમાં મુકાઈ ગયું છે, એ દિવસે અમારી હડતાલ અમારથી અહીંયાથી હટાવીશું.
બાળ મેળો આવી રહ્યો છે, શું લાગે?
અમે લોકો લગભગ ઓગણીસો ને સિત્યોતેરથી શિક્ષણ સમિતિમાં કામગીરી કરતા રહે છે, એટલે લગભગ આ બાવનમાં બાળમેળો છે ને, પણ અમે સુડતાલીસ બાળમેળા કરી ચૂક્યા છે. અને આ લોકો બાળમેળામાં, આ તો અત્યારે બધું ડિજિટલ આવ્યું છે, અમારા કર્મચારીઓ હાથે બધા કામ કરતા હતા, એક એક મહિના પહેલાં વર્કશોપમાં જોડાતા હતા અને બાળમેળો કર્યા છે. ત્યારે આ વખતે અમે બાળમેળાનો સંપૂર્ણ અમે લોકો બહિષ્કાર કરવાના છે અને જ્યાં સુધી અમારું કામ નહીં થાય ત્યાં સુધી અમે અહીંયાથી તો હલવાના નથી, શાળામાં પણ નથી જવાના અને બાલવાડીમાં પણ નથી જવાના. સાથે સાથે અહીંયા જે વહીવટી એટલે વડી કચેરી ખાતે અમારો ચોથા વર્ગનો કર્મચારી સ્ટાફ છે એને પણ અમે આ અહીંયા હાજર રહેવા નહીં દઈએ.
સાહેબ, પાંત્રીસ વર્ષ જૂની માંગ છે અને પાંત્રીસ વર્ષ જૂની માંગ માટે કોર્પોરેશનની કમિટીની રચના પહેલીવાર આ વખતે થઈ છે. મારા છ મહિનાના કાર્યકાળની અંદર મારાથી જે બનતો પ્રયત્ન થયો છે, પ્રયત્નમાં મેં શરૂઆત કરેલી છે. શરૂઆત સારી થઈ છે, સાથે સાથે પહેલી મિટિંગ પણ થઈ છે. મિટિંગની અંદર લીગલ પ્રોસ્પેક્ટ ચેક કરવામાં આવે એની અંદર અમે આગળ વધી રહ્યા છે. સાથે એમના તરફે બી અમે એક માંગણી કરી છે કે ભાઈ, આવા કોઈ પણ જાતના તમે સ્ટેપ્સ ન લેશો, જેથી કરીને આવનાર દિવસોમાં આપણાને કોઈ બીજી નવી ઉપાધિઓ ના ઊભી થાય અને આપણે લોકો સાથે મળીને આનો સારો નિરાકરણ લાવવા માટે અમે તમારી જોડે કામગીરીએ લાગ્યા છે, તમે પણ અમારી જોડે કામગીરીએ જોડાઓ અને આપણે બધા ભેગા થઈને આ કામ કરીશું તો ફાસ્ટ કામ થશે. કોઈ પણ કામનો ઉકેલ એ વાતચીત હોય છે, વાતચીતથી જ કોઈ બી કામ ઉકેલાતું હોય છે એવું મારું દ્રઢપણે માનવું છે. તો વાતચીતના માધ્યમથી જ આપણે આનો ઉકેલ લાવીએ અને વાતચીતના માધ્યમથી જેટલો બનતો પ્રયત્ન કરીએ એટલો પ્રયત્ન સારો અને સાચી દિશામાં જશે અને સારી દિશામાં જાય એના માટે અમે એમને સમજાવી રહ્યા છે. આજે પણ હમણાં આ કલાક દોઢ કલાક પછી અમે બે ત્રણ મુખ્ય લોકો બીજા આવે એટલે એમની જોડે બેસીને અમે પાછા એમની જોડે ચર્ચા કરવા માટે ફરી પ્રયત્ન કરીશું. જો એમના તરફે પ્રયત્ન થાય અને સારી ચર્ચા થાય તો એક સારો ઉકેલ આવી શકે એમ છે. એમને આ બધું કરવાની જરૂર નથી, કારણ કે અત્યારે જે લોકો બેઠા છે એ લોકોની વય બહુ જ મોટી છે, ઠંડીનું મોસમ છે, મોટી વયના લોકો છે. અમને બી પોતાને દુઃખ થાય છે કે આવા લોકો આવી રીતે બેસવા ન જોઈએ અને એના માટે કરીને એમણે આ અત્યારે કરવાની જરૂર નથી. જ્યારે કોઈ બી લીગલ પ્રોસિજર ચાલુ હોય, કોર્ટમાં કેસ ચાલુ હોય, ત્યારે કોઈ કોર્ટનો કેસને આપણે એની સામે ફટાફટ એક દિવસમાં કોઈ ચુકાદો આવી શકતો નથી, એવું એમને અમે સમજાવીશું અમારા તરફે. બીજી વસ્તુ એ છે કે જે બી કરવાના કામ છે એ અમારા તરફે અમે શરૂ કરી દીધા છે અને એ કામ શરૂ થયા હોય તો એને સમય તો લાગે જ, અને સમય જે લાગશે એ સમયની અંદર અમે એમને વહેલામાં વહેલી તકે એમને એમનો ચુકાદો સારો એને પોઝિટિવલી એમના તરફે આવે એના માટેના પ્રયત્નોમાં લાગ્યા છે. પણ એની સાથે એમણે પણ સાથ સહકાર આપવો જોઈએ, આવી હડતાલો ન કરવી જોઈએ એવી અમારી દ્રઢપણે માન્યતા છે કે એવું એ કરશે તો અમે અમારા કદાચ કામો થોડા લેટ થશે, આટલા જલ્દી નહીં કરી શકીએ, કારણ કે અમારે બી બીજા લોકોને જવાબ આપવા પડતા હોય છે. આગળ ઉપર અમારે બી નામદાર કોર્ટને બી આનો જવાબ ભવિષ્યમાં આપવાનો થશે, તો એ વખતે કદાચ આ હડતાલ એ એમના રીતે એમને એમના માટે બાધારૂપ ન થાય એ બી એક વિષય છે.
એ લોકોએ સ્ટેપ્સ તો લઈ લીધો છે. પાંત્રીસ વર્ષ જૂનો પ્રશ્ન છે. તમે કહો છો ચિંતા છે, તમે દુઃખી છો, તો એમનું દુઃખ કેમ નથી સમજાતું? સમસ્યાનું નિરાકરણ કેમ નથી આવતું?
હવે આમાં એવું છે કે જ્યારે કોઈ કોર્ટમાં કેસ ચાલતો હોય અને કોર્ટના કેસની અંદર જે જે લીગલ આ પાછલા દિવસોમાં શું પ્રોસ્પેક્ટ ચાલ્યા છે, શું વિષય ચાલ્યો છે, કયા વિષયમાં કેમ આટલું લેટ થયું છે, એ બી બધું સમજવાનો વિષય હતો. અમે લોકો એના માટે જ બેઠક કરી છે, એના માટે જ આગળ વધ્યા છે, એના માટે ત્રણ વકીલોની મિટિંગ કરવાનું અમે એ દિવસે બી જણાવ્યું હતું કે ત્રણ બેઠક ત્રણ વકીલો બેસીને એનું કંઈક એક સમાધાનનું નિરાકરણ લાવે, અને ત્રણ વકીલો બેસીને સમાધાનનું નિરાકરણ લાવે તો ચોક્કસપણે આ કેસને સારી દિશામાં લઈ જવાય. એના માટે અમે સ્ટેપ વન ટુ થ્રી લેવાના સ્ટાર્ટ કર્યા, પણ વચ્ચે આ આ લોકો જો આવી રીતે કોઈ હડતાલ પાડે તો કદાચ આગળના દિવસોમાં બીજા વિષયોમાં અમે કદાચ એમની જોડે એવું થાય કે સમજો કે આ એમને હડતાલનું સ્ટેપ લીધું તો એમના તરફી કોઈ આવી જ ના શકે અમારી જોડે મળવા માટે કે ના અમે હડતાલ પાડી, અમે નથી મળવા માંગતા, તો બી કદાચ તકલીફમાં વિષય આવે, કારણ કે અમે એમની પાસે જે સમજવા માંગતા ના સમજી શકીએ. કોઈ દિવસ આપણે નામદાર કોર્ટની અવગણના ન કરી શકીએ. જ્યારે કોર્ટની અંદર કેસ ચાલતો હોય ત્યારે બહાર કોઈ પણ જાતની મુવમેન્ટ ના હોવી જોઈએ. આ એક કોર્ટ કોર્ટ કેસ છે.
નામદાર કોર્ટમાં તમારો વકીલ તો હાજર થતા નથી, એ દંડ ભરે છે, અને અહીં અહીં આ રીતથી સમજોતા માટે આવશે એ લોકો?
અમે અમારા રીતે
ઓન રેકોર્ડ છે, એ લોકો આવતા નથી ને એની માટે દંડ ભર્યો છે એ લોકોએ.
અમે આટલા માટે જ આજે કોર્પોરેશનના મધ્યસ્થી બનાવીને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ સાથેની બેઠકમાં આ નક્કી કર્યું છે. એમની અધ્યક્ષતામાં નક્કી થયું હોય તો એમના તરફના વકીલ, ચોથા વર્ગના વકીલ અને શિક્ષણ સમિતિના વકીલ, શિક્ષણ સમિતિ તરીકે હું હતો અને કોર્પોરેશન તરીકે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ હતા. એટલે એમને તરફે અમે જ્યારે અમારા વકીલને કહેતા હોય ત્યારે એ લોકો બેઠકમાં ચોક્કસ જાય, એના માટે કરીને એક સમાધાનનો રસ્તો નક્કી કર્યો હતો.
પણ ચોથા વર્ગના કર્મચારીના આગેવાન તો બેઠકમાં નતા, બહાર બેસાડ્યા હતા ને.
એમને અમે લોકોએ બોલાયા હતા, એમણે અમે બોલાયા હતા, પણ એ જાતે બહાર બેસી રહ્યા, ના આવ્યા અંદર, એ મારો વિષય નથી. મેં એમને ત્રણ ને દસે ફોન કરેલો છે કે તમે હાજર રહેજો અને તમારે આવવાનું છે, પણ એ કદાચ એવું માન્યા કે અમને અંદર ગયા પછી બોલાવશે. મેં એમને કીધેલું અમે પરમિશન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ પાસેથી લીધેલી, એ પણ એમને જણાવેલું છે અને ઓન મીડિયા રેકોર્ડમાં બોલેલો છું કે અમે એ દિવસે પરમિશન લીધેલી છે.
એટલે પાંત્રીસ વર્ષથી આ કોમ્યુનિકેશન નથી એટલે જ આવું થઈ રહ્યું છે ને.
એમણે એમને આવવું જોઈતું હતું, એમને આવવું જોઈતું ના. ત્રણ ને દસે મેં કોમ્યુનિકેટ કર્યું છે, એમને સમજફેર થઈ હોય અને કદાચ ના આવ્યા હોય એ વસ્તુ એમની છે, પણ તે છતાં અમે એમના તરફે જ છે અને એમના માટે જ કામ કરીએ છીએ.
હજુ એ ખોટા છે.
અમારું કામ એ હંમેશા ચોથા વર્ગના કર્મચારીઓને ન્યાય અપાવવાનું જ રહેશે. એમને સમજફેર થઈ હોય તો એના માટે અમે દિલગીર ના કહેવાય, આ સમય દિલગીર છે, કારણ કે આમાં કોઈ સમયની ચૂક થઈ છે, કારણ કે એ સમયે સમજી ના શક્યા હોય, પણ અમે તો એમને બોલાયા હતા અને બેઠકમાં બી એમના આમંત્રિત હતા. આભાર.
જ્યાર સુધી માંગો પૂરી નહીં થાય ત્યાર સુધી આ લોકો સ્કૂલોમાં કે બાલવાડીઓમાં સફાઈ નહીં કરે. તો શું ત્યાર સુધી સફાઈ નહીં થાય સ્કૂલોમાં અને કોણ કરશે?
એ આવનાર ટેકનિકલ વિષય છે ને એ ટેકનિકલ વિષય પર અમે હમણાં એ મેડમને સાથે બેસીને અને આજનો દિવસમાં આનું નિરાકરણ શું કરવું એ આગળ નક્કી કરીશું. અમે અમે બી કોર્પોરેશન જોડે બેસીને આના વિષયમાં આગળની ચર્ચા ચાલુ કરીશું અને એ વિષયમાં અમે લોકો જોઈએ છે કે શું કરવું જોઈએ આગળ.
સમિતિ હવે અત્યારે માનનીય ડેપ્યુટી કમિશનર સાથે વાત થયેલી એ પ્રમાણે ચર્ચાઓ ચાલે જ છે અને કમિશનરશ્રીની ઓફિસમાંથી પણ કહેવામાં આવ્યું છે કે આમાં કાયદાકીય માર્ગદર્શન લઈ અને એ પ્રમાણે આપણે આગળ વધીશું.
આ કેટલા કર્મચારીઓ આ લોકો પૈકી ચાલુ છે અને આની શું અસર પડશે સમિતિ પર? આ લોકો હડતાલ પર ઉતર્યા છે.
અત્યારે એકસો વીસ જેટલા, દોઢસો જેવા કર્મચારી ચાલુ છે.
હા, તો અસર પડશે સમિતિના કામ પર?
જી, ખાસ ચોથા વર્ગના કર્મચારી છે એટલે ખાસી બધી અસર પડશે.
તો
વારંવાર આ લોકો હડતાલ પર બેસે છે, વારંવાર એમને મનાવવામાં આવે છે કે તમારો રસ્તો કરી આપીશું. ફરી એકવાર એ લોકો અચોક્કસની મુદતની હડતાલ પર બેઠા છે. કઈ રીતે આપના તરફથી એક્શન લેવામાં આવશે? શું ચર્ચા વિચારણા ચાલે છે?
અત્યારે તો અમે એમને સમજાવટની કોશિશ કરીએ છીએ,
આગામી દિવસમાં બાલ મેળો આવી રહ્યો છે, આ લોકો બહિષ્કાર કરે છે, એ માટે શું?
વિચારીએ છીએ. અત્યારે હું કશું કહી ના શકું આજની તારીખમાં. અત્યારે એમને સમજાવવાની કોશિશ કરીએ છીએ, જોઈએ શું પરિણામ આવે છે અમારી સમજાવટનું,
આ લોકો નહીં સમજે તો એકસો વીસ કે દોઢસો જેટલા કામ કરે છે, એમના સામે કોઈ કાર્યવાહી?
એ જોઈશું પછી. અત્યારે હું હાલ ના કહી શકું કંઈ.
કોર્પોરેશન અને આપની સૌની બેઠક મળી હતી. એ બેઠકની અંદર એમના કોઈ પણ કર્મચારીને બેસાડવામાં ના આવ્યા હતા, તે વાતને લઈને આપ શું માનો છો?
બેસાડવામાં નહોતા આવ્યા એવું હતું નહીં. જે અમારી
બહાર બેસાડી રાખ્યા બે કલાક સુધી અને એમને અંદર ચર્ચા કરવા પણ ના બોલાવ્યા.
માનનીય ડેપ્યુટી કમિશનર સાહેબને અગત્યનું બીજું કામ હોય એટલે સમયનો અભાવ હોય, એ લોકોને નહોતા બેસ બોલાવ્યા, બાકી એવું કશું હતું નહીં.
જો એ લોકો હડતાલ કરી રહ્યા છે ને આપ એમની સાથે ચર્ચા જ નહીં કરો તો પછી વાતનો નિકાલ કઈ રીતે આવશે? આ રીતે એમની સાથે કરવામાં આવશે.
એક જ વસ્તુ છે, હજુ તો પહેલી જ વખત આ બેઠક મળી હતી એટલે પહેલાં જ બેઠકમાં કોઈ નિર્ણય પર ન પહોંચી શકાય. હજુ આગળની કાર્યવાહી ઘણી કરવાની બાકી હોય એટલે સમય તો આપવો પડે જ.
કેટલો સમય લેશે કોર્પોરેશન અને શિક્ષણ સમિતિ આ બાબતને લઈને?
એ તો હું ના કહી શકું, અત્યારે અમારી એક જ મિટિંગ થઈ છે એટલે એના આધારે હું કહી ના શકું કે કેટલો સમય થશે.
આ લોકો અત્યારે હડતાલ પર છે, એટલા દિવસ સુધી જે માણસોની કમી શિક્ષણ સમિતિ અને અન્ય શાળાઓમાં વર્ગ ચારના કર્મચારીઓની રહેશે તેના માટે.
હવે એના માટે જવાબદાર તો કોને નક્કી કરી શકાય, પણ અત્યારે અમે અમારું સમજાવટથી કામ લેવાની કોશિશ તો કરીએ છીએ, જોઈએ શું પરિણામ આવશે.
આ લોકો જે હડતાલ પર બેઠા છે, કાયમી કરવાની માંગ કાયમી કરવાની જે માંગ છે એ લોકોની આપના દ્વારા સંતોષવામાં આવે છે કે કોર્પોરેશન દ્વારા?
એ તો અત્યારે હાઈકોર્ટમાં કેસ ચાલે છે એટલે હું એના બાબતે કહી ના શકું.
ના ના, ઓથોરિટી કોની જોડે હોય છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એમને કાયમી કરી શકે કે કોર્પોરેશન?
અત્યારે કેસ ચાલે છે એટલે એ બાબતે હું તમને કોઈ જવાબ નહીં આપી શકું.